ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત છાપરાભાઠા સ્થિત ઈડબ્લ્યુએસ 1 અને ઈડબ્લ્યુએસ 2 હેઠળ 111 આવાસોનો વન પર્યાવરણ રાજ્ય મંત્રી મુકેશભાઈ પટેલના હસ્તે કોમ્પ્યુટરાઇઝ ડ્રો યોજાયો હતો. 420 જેટલી આવેલી અરજીઓનો કોમ્પ્યુટરાઇઝ ડ્રો દ્વારા લાભાર્થીઓને પોતાના ઘરની ફાળવણી કરવામાં આવી હતી. સુરતના મોટા વરાછા એસએમસી કોમ્યુનિટી હોલ ખાતે ઈડબ્લ્યુએસ યોજનાના આવાસોનો કોમ્પ્યુટરાઇઝ ડ્રો યોજાયો હતો. વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના હસ્તે કોમ્પ્યુટરાઇઝ ડ્રો યોજાયો હતો. આ અંગે મંત્રી મુકેશ પટેલે જણાવ્યું હતું કે દરેક પરિવારનું ઘરના ઘરનું સ્વપ્ન હોય છે. સામાન્ય પરિવારનો મોભી પોતાનું સમગ્ર જીવન દરમિયાન મહેનત કરતો હોય છે, પરંતુ ઘરનું સ્વપ્ન પૂર્ણ કરી શકતા નથી. પરંતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પરિણામે લાખો પરિવારોના સ્વપ્ન પરિપૂર્ણ થઈ રહ્યા છે. દેશમાં સૌપ્રથમ નદી કિનારે વસતા હજારો પરિવારોને પાકી છત આપવાનું કાર્ય મોદી સરકારે કર્યું છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે સરકારની પ્રજા કલ્યાણલક્ષી યોજનાઓમાં ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા અનેક યોજનાનો લાભ સીધો જ લાભાર્થીના બેંક ખાતામાં મળતો થયો છે. આ સાથે આરોગ્ય, શિક્ષણ, રાશન, આવાસ, વીજળી સહિત પીવાના શુદ્ધ પાણીની પ્રાથમિક સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે.
ઘરનું ઘર એ દરેક માણસોનું સ્વપ્ન હોય. માણસ ધરતી પર આવે પછી એને એક જ સપનું હોય કે મારા પોતાનું ઘરનું ઘર બની. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ ગરીબ પરિવારોને ઘરનું ઘરનું સ્વપ્ન પૂર્ણ કર્યું તો વડાપ્રધાન મોદી સાહેબે કર્યું. મોદી સાહેબના 10 વર્ષના શાસનની અંદર દેશની જનતાને 4 કરોડ ઘરો મળી ચૂક્યા છે. આવનારા 5 વર્ષની અંદર બીજા 3 કરોડો ઘરો મળવાના છે. ત્યારે આજે 195 ઓલપાડ વિધાનસભાની અંદર 420 જેટલી અરજીઓ ગુજરાત હાઉસિંગ બોર્ડની અંદર આવી હતી. એની અંદર આજે લગભગ 111 જેટલા આવાસોનો ડ્રો થયા હતા. આજે જે લોકોનું સ્વપ્ન છે ઘરનું ઘર બનાવવાનું, એ ફક્ત 5.5 લાખ રૂપિયાનું ઘર એમને મળશે અને એનું સપના પૂરું થશે. અને ઘર પણ એવા વિસ્તારમાં મળશે કે આજુબાજુની ફ્લેટની કિંમત 35 લાખ, 40 લાખ, 50 લાખ સુધીની કિંમત હોય અને આ કિંમત આજુબાજુના ફ્લેટની વચ્ચે આમને 5.5 લાખ રૂપિયાનું ઘર મળતું હોય તો આ આપવાનું કામ દેશના વડાપ્રધાન મોદી સાહેબે જ કરી શકે. 195 ઓલપાડ વિધાનસભાની વાત કરું તો 195 ઓલપાડ વિધાનસભાની અંદર 15,000થી આવાસો આ 195 વિધાનસભાની જનતાને મળી ચૂક્યા છે અને આવનારા દિવસોમાં બાકી રહેલા તમામ લોકોને પણ પોતાનું ઘરનું ઘર સપન પૂરું કરશે આપણા દેશના વડાપ્રધાન મોદી સાહેબ.
Bureau report, S24 news, Surat.